ચૈતર વસાવાનો ભાજપ પર આક્ષેપ મને ડરાવી ધમકાવી ભાજપમાં જોડવાનો દબાવો પણ હું આદિવાસીનો દીકરો છું ક્યારે ભાજપમાં જોડાઈશ નહીં છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના આથા ડુંગરી ખાતે યોજાયેલી આપ ગુજરાત ચૂંટણી જનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ સરકાર અને નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા ચૈતર વસાવાએ કહ્યું કે ભાજપના ઘણા નેતાઓ મને ડરાવી ધમકાવીને ભાજપમાં જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ હું આદિવાસીનો દીકરો છું ક્યારેય પણ ભાજપમાં જઈશ નહીં મને અનેક વખત જેલમાં મોકલવામાં આવે છે પણ હું જેલથી નથી લડતો તેમણે વધુમાં ઉમેર્યું કે ભાજપનું ટાર્ગેટ છે કે પંદર નવેમ્બરે તેને ભાજપમાં જોડાવામાં આવે પરંતુ આ ષડયંત્ર સફળ નહીં થાય હું વિચારો માટે લડી રહ્યો છું મારી લડતને દબાવવા જ પીએમ મોદી રેડિયાપાડે આવી રહ્યા છે એવું વસાવાએ જણાવ્યું અમારા જિલ્લા અહીંના આઠમ સરપંચ રતનસિંહભાઈ દેવસિંહભાઈ અમારા ભંગ્યાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડા અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે અમારે ભવ્યભાઈ રાઠવા છે બીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ઢીડિયાપાડામાં આવી રહ્યા છે વિચાર કરો પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા ફરી નર્મદા જિલ્લાના ટેડિયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધમકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ નહીં તો આમ થશે તેમ થશે ત્યારે આ ચૈત્ર વસાવા આદિવાસીનો દીકરો છે આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને લક્ષમી સરકારે પણ આવનારા દિવસોમાં એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે પાર્ટી ના લોકોને અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા પણ આથા કાર્યક્રમમાં મારા અમારા શ્રીઓની આગેવાનીમાં જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી વિકાસ મહોત્સવ કાઢે છે અમૃત મહોત્સવ કાઢે છે હમણાં ગૌરવ યાત્રા કાઢી હાલાભાઈ એ તો બધું છે જ બાળકોને શિક્ષણ જોઈએ છે અહીં બાળકો કુપોષણથી પીડાય છે સિંચાઈનું પાણી જોઈએ રોડ રસ્તા જોઈએ છે રોજગાર જોઈએ છે એની વાત કોઈ કરતું નથી બસ રાષ્ટ્રભાવના રાષ્ટ્રભાવના અહીંયા શિક્ષણ માંગીએ એટલે ભારત પાકિસ્તાન અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના એટલે આ બધી આત્મનિર્ભર બનવાની જેમ ભેડ માખી નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે પણ લોકો હવે સમજી ગયા છે આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુખડા સાફ થઈ જવાનો છે સહાય નથી અતિવૃષ્ટિથી ખૂબો વરસાદ માવઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું છે હવે તમે વિચાર કરો કે ત્રીસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકોએ એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે સો ટકા નુકસાન નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા નુકસાનમાં તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતને નુકસાન તો થયું છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જે આપવું જોઈએ એવી અમારી માંગણી છે તમે જે વડાપ્રધાન એકસો પચાસ મી ભગવાન બીરસા જયંતિની ઉજવણીના રૂપે આવવાના છે તો અમે કહેવા માગીએ છીએ કે ભગવાન ગિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો રેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ તો અમે શું કરવા જોડાઈએ અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ એટલે અમે કોઈ સર્ગસના ટાઈગર બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી બે હજાર ચોવીસના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા એમણે કીધું બધો ખર્ચો અમારો ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો ત્યારે પણ મેં ભરૂચ જ્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા એક પણ વીયર પોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા થોડા મતથી એ લોકો જીતી કે આપી એમણે ચીટી કર્યું હતું મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ છ્યાસી હજાર માંથી જીત્યા હતો બાકી આ વખતે મનસુખભાઈ નો ગરબો ઘરે જતો ઘરે આજે એસઆઈઆર આવ્યું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેરાન કરવાની યોજના છે જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે એ જ પ્રકારે એસઆઈઆર એ એક વોર્ડ બંધી છે અને એમાં જે મજૂરી કરવા ગયેલા લોકો છે બાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે માથાડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થકમાં જોડાયા છે અમારા ભંગ્યાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ ભાજપ અને બીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે અમને સમર્થન આપ્યું છે આવનારા દિવસોમાં મોટી સંખ્યામાં વિસ્તારોમાંથી સરપંચો તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટા ઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે